તો ગાઈસ પપ્પાને એટીએમ ગયા છે અને અહીંયા આપણે ઊભા રહીએ. નંદો
હાય.
ત્યાં બેઠા હે પેલા પપ્પા. તો ગાઈસ બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે.
તો ગાઈઝ, હવે અમે કાંકરિયા જવા બેસી ગયા છે રિક્ષામાં ગાઈઝ, અને બધા હાય કરે છે.
તો ગાઈસ હવે આપણે ટિકિટ લઈ લઈએ પછી અંદર જઈશું. તો પપ્પા ગયા ટિકિટ લેવા.
કઈ લેવા છે પડેકા એવું કઈ?
ના
અંદર કઈ મળે નહીં ને? તો પછી લેવું હોય તો લઈ લઈએ કઈ બી.
ના, આને લેવું, આને નહીં લેવું.
ના ના, કઈ નહીં લેવું.
તો ગાઈઝ હવે આપણે કાંકરિયા આવી ગયા છીએ. તો આ છે કાંકરિયા. તો ગાઈઝ બ્લોગમાં બને રહેજો, તમને બહુ જ મજા આવશે. તો ગાઈઝ આ છે કાંકરિયા તળાવ અને અંદર માછલીઓ પણ છે. જોઈ શકો છો તમે, માછલીઓ પણ છે બહુ બધી. તો ગાઈઝ હવે આપણે આવી ગયા છે kankaria zoo. Ticket લઈને ટિકિટ લઈને જઈએ આપણે અંદર ગાઈઝ.
છે. ટિકિટ માટે ઘણી લાઈનો છે, ત્યારે અમે ટાઈમ પાસ કરી રહ્યા છે. પપ્પા ટિકિટ લઈ છે, બધા ફરીએ છે અહીંયા.
ગાઈઝ મસ્ત બોલે છે, કોમેન્ટ કરજો. હાય ગાઈઝ, તો હવે આપણે અંદર આવી જઈએ. તો હવે આપણે અંદર જઈએ. તો ચલો જઈએ આપણે. કઈ કેવું નંદુ?
અમે પહેલા હાથી ને બધું જોવા જઈએ છે. આ સાઈડ રાઈટ સાઈડ જોઈએ છે, પહેલા હાથીને જોઈએ. કેટલી મજા આવતી અહીંયા. તમે જોઈ શકો છો અહીંયા હિપોપોટેમસ. તમે જોઈ શકો છો આ બીજો બી હિપોપોટેમસ બહાર નીકળ્યો છે તળાવમાં.
કન્ટિન્યુ ગાઈઝ બ્લોગમાં બને રહેજો, તમને બહુ જ મજા આવશે.
અહીંયા ઘણું બધું જોવાનું છે, તમે કન્ટિન્યુ જોતા રહેજો અમારા વ્લોગને અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા ગાઈઝ,
હવે લાઈનથી જોવાનું એટલે બધું કઈ બાકી નહીં રહી જાય, બરાબર ને? એક જ લાઈન.
તમે જોઈ શકો છો અહીંયા હરણ ઊંઘેલા છે, એક સાથે લાઈનમાં કેવા ઊંઘેલા છે.
તો ગાઈઝ, તમે જોઈ રહ્યા છો કે મગર પાણીમાં જાય છે. તમને આ નજારો જોવા નહીં મળે તો જોઈ લો ગાઈઝ, કેટલું મસ્ત દેખાય છે.
એ આ બાજુના પાણીમાં આવ્યું હવે, મોટો છે તે.
તો ગાઈઝ, પાણીમાં જાય છે મગર, જોઈ શકો છો તમે.
ગાઈઝ, અહીંયા છે ગાંધીજીના ત્રણ વાંદરા, જોઈ શકો છો. ત્રણ વાંદરા છે અહીંયા. સબકો સમૃદ્ધ દેના ભગવાન પ્રદ્ધ કર્મણી ગૃહદેવ પરિચય જાત્રા.
અરે વાહ, સાહેબ, ખરાબ સાંભળવું નહીં, ખરાબ બોલવું નહીં, ખરાબ જોવું.
હા ગાઈઝ, એવું બધું લખેલું છે અહીંયા.
ચાલો,
હા, અહીંયા અહીંયા જવાનું.
આયરા ગાંધીજીના ત્રણ વાંદરા અને પેલા ચાર જઈ રહેલા જોતા જોતા.
બોલીએ.
પ્રદૂષણ ઓછું કરવાનું, અવાજ ઓછો કરવાનો, એ બધું અહીંયા દર્શાવેલું છે. કે અહીંયા પ્રાણીઓને કે પક્ષીઓને કોઈ જાતનું નુકસાન ના થઈ શકે એવી રીતે અહીંયા ફરવાનું છે. જેમ કે જોઈ શકો છો, અહીંયા બધા પ્રાણીઓના ચિત્ર બી બતાવેલા છે, વાઘના છે. પછી જેમ કે આપણે વૃક્ષ બી વાવવા જોઈએ જોડે જોડે, કે જેમ કે પક્ષીઓને નુકસાન ના થાય અને પક્ષીઓને રહેવા માટે ઘર મળે, તે માટે આપણી પૃથ્વી બી સેફ રહી શકે છે એની હાથે હાથે. Thank you. તો હેલો ગાઈસ, તમે અહીંયા બગલા જ જોઈ શકો છો, પણ પેલા બગલા હતા એ મોટા હતા અને આ થોડા નાના છે. અહીંયા બી કલ બ્લેકમાં બી છે ને વ્હાઈટમાં બી છે, તમે જોઈ શકો છો અહીંયા. હેલો ગાઈસ, તમે જોયું તો અહીંયા બગલા જ છે. હવે તમને આગળ બનતા અમારી જોડે બનતા રહેજો વિડીયોમાં.
ગાઈઝ, અહીંયા બગલો છે, તમે જોઈ શકો છો બગલો પાણીમાં બગલો.
અહીં બગલા જોઈ શકો છો, અહીંયા બી એ જ હતા, પણ આ થોડા વ્હાઈટ વધારે છે.
હા
આ પાણીમાં નહીં તરતા, પેલા પાણીમાં તરે છે.
હા ગાઈઝ,
એ લોકોને પાણીમાં નાહવાની મજા પડી લાગે છે આજે, એટલે પાણીમાં નાહે છે. ચાલો આગળ અમે જઈએ છે. તમને જો તમે અમારી જોડે બનતા રહેજો, ફોલોઅર્સ વધારતા રહેજો, એમ જ બનતા રહેજો, અમને સપોર્ટ કરજો. કબૂતર છે વાદળી વરસાદી જંગલોના.
કાદવવાળા નીચા સપાટ મેદાનના, એટલે આ નીચે જમીન પર જ રહે, પણ કીચડવાળી જમીન પર રહી શકે છે આ લોકો. અને વરસાદી જંગલોના છે, જેમ કે આ જંગલો વિસ્તારમાં વધારે તમને જોવા મળશે. અલગ પ્રકારના છે, જેમ કે વરસાદી માહોલમાં તમને જોવા મળે જંગલોમાં. અહીંયા શહેર જેવા વિસ્તારોમાં ભાગ્યે જ ને લગભગ ઝૂમાં જોવા જોઈ જ શકો છો તમે, ઝૂમાં જ, બીજે કશે તમને જોવા નહીં મળે. હા, અહીંયા ખુલ્લા જંગલના નિવાસી છે આ લોકો. ઓસ્ટ્રેલિયન, અમેરિકા જેવા વિસ્તાર. કઈ બર્ડ છે? Scrub open forest, Australia, U S, અઢાર સેમી. વાહ, કેટલી નાની નાની છે. જોયા પક્ષીઓ છે, કબૂતર છે, ચકલી છે, અહીંયા અલગ પ્રકારના કબૂતર બી છે. એ બધું અમે અહીંયા જોઈ લીધું છે. હવે આગળ જઈએ છે, જેમ કે હમણાં નવું આવ્યું ને, એક તો તેરા મેરા.
આના પર બનાવો બનાવો આનામાં.
ના ના,
તો ગાઈઝ, હવે આપણે ખાવા પીવા બેસી ગયા છીએ.
જોઈ શકો છો તમે, ખાઈ રહેલા છે બધા. અમે માઝા પીએ છે. તમારે ખાવું હોય તો, તમારે બી પીવું હોય તો આવી જજો અમારી જોડે. સેલ કરવા માટે બેઠા છે. પકડ, આઈ જા.
તો ગાઈઝ, આને ઈમુ કહેવાય, ઈમુ. ગાઈઝ, કેવું નામ?
ઈમુ છે, લાંબી ડોક વાળું.
હાય ઈમુ.
હાય. હવે જાન તો ચાચ બી ચાચમાં આપણા આંગળા લઈ લે હે, પછી એની ખાવા માટે આપણને આપશે.
<laughs>
ગાઈસ, તો અમે અહીંયા આવી ગયા છે સાપ જોવા માટે. આયરું તમે જોઈ શકો છો, અહીંયા બોર્ડ મારેલું જ છે, ગ્રીન એનાકોન્ડા ને એ બધા સાપો તમને જોવા મળશે અહીંયા. તો ચલો અમે જઈએ તો જોવા, તમે બી અમારી સાથે સાથે ચાલો.
તો ગાઈઝ,
ચાલ. પાણીમાં અંદર ડૂબેલો છે, તમે જોઈ શકો છો અહીંયા નજારો ઘણો ખૂબસૂરત લાગે છે અહીંયા જોવા માટે. ને એક બાર છે જે પાણીની અંદર છે, વધારે સારો લાગે રહેલો છે. ચાલો તો આગળ જઈએ, તમને બતાવીશું, આવો અમારી સાથે. હેલો ગાઈસ, તો આ રહ્યા છે ભારતીય અજગર, જે જેમ જેમ મોટો થઈ શકે છે આની સંખ્યામાં એ સેન્ટીમીટરમાં બી કેટલો ઘણો મોટો થઈ શકે છે. હમણાં તો નાનો નાના શકાય છે એનું, તમે જોઈ શકો છો ઘણા બધા મોટા છે. અહીંયા ઉપર બી તમે જોઈ શકો છો ઝાડમાં. આ જો.
કોયું છે જે મોટા આપણે ભારતીય ગુજરાતી ભાષામાં મોટા ઉંદરા છે, તમે જોઈ શકો છો. આ પાણીમાં બી રહે છે ને બહાર જમીનમાં બી રહે છે. મોસ્ટ ઓફ તો પાણીમાં જ છે. આનું કદ છોતેર થી એકસો છ સેમી મોટું થઈ શકે છે, જે તો હમણાં નાના લાગે છે પણ એનું માપ તો આપણે કઈ કહી નહીં શકાય. જે જમીનમાં બી રહે છે ને એ કેટલા મોટા છે આપણે જોયેલા જ છે.
તો ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા સિંહ છે અને ઝાડ ઉપર ચડવાની કોશિશ કરે છે. જોઈ શકો છો સિંહ. આવું તમને જોવા નહીં મળે ગાઈઝ.
New Kankaria.
તો ગાઈઝ, જોડે સિંહણ પણ છે, તમે જોઈ શકો છો. અને ગાઈઝ, કાંકરિયા zoo જોવા તમે જરૂરથી આવજો, તમને બહુ જ મજા આવશે ગાઈઝ. અહીંયા અલગ અલગ જાતના પ્રાણીઓ પણ છે, તો તમને બહુ જ મજા આવશે ગાઈઝ. તો ગાઈઝ, તમે જોઈ શકો છો અહીંયા વ્હાઈટ વાઘ બેસેલો છે ને અહીંયા એનો બોર્ડ પણ મારેલો છે, સફેદ વાઘણ. તો ગાઈઝ, આ હતો અમારા કાંકરિયાનો બ્લોગ. તો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો ગાઈઝ. અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ ગાઈઝ. મળીએ બીજા બ્લોગમાં. બાય.